નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોનો આપણો ટોપિક છે કે DAP ખાતર પાણીમાં ઓગાળી અને પછી પીએચ સાથે જો આપવામાં આવે તો આપણા પાકને કેટલો ફાયદો થાય. DAP ખાતર છે એ આધુનિક વિજ્ઞાનની દેન છે, તો એ ખાતર વાપરવાના અમુક નિયમો પણ છે. એ નિયમો શું છે, ઘણી બધી માહિતી આપણે આજના વિડીયોમાં સમજવાનો પ્રયત્ન કરશું કે DAP ખાતરનો 100% રિઝલ્ટ મેળવવા માટે કઈ પદ્ધતિથી એને વાપરવું જોઈએ. તો વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. નવા મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. તો દોસ્તો, અગાઉ આપણે વાત કરી એમ કે તમામ પ્રકારના રાસાયણિક ખાતરો છે એ આધુનિક વિજ્ઞાનની દેન છે, આધુનિક વિજ્ઞાનનું સંશોધન છે અને જે વસ્તુ વિજ્ઞાને બનાવેલી છે તો એ વાપરવાના પણ અમુક વૈજ્ઞાનિક નિયમો છે. DAP ખાતર અને એની જ સાથે આપણે બીજા બે ત્રણ ખાતરોને પણ જોડી શકીએ કે જેની અંદર ફોસ્ફરસ તત્વની માત્રા આવતી હોય. એટલે આપણે DAP કોઈ પણ પાકમાં જમીનમાં પાણીમાં ઓગાળી અને પીએચ સાથે આપીએ તો દોસ્તો બે વસ્તુ બને છે. એમોનિયા છે એ સંપૂર્ણ પાણીમાં દ્રાવ્ય છે, એટલે એમોનિયા છે એ આપણે પાણીની સાથે ઓગળી અને જ્યાં સુધી પાણી પહોંચશે ત્યાં સુધી એમોનિયા પહોંચી જશે. એટલે પાણી છે એ જેવું એમોનિયાયુક્ત આપણું જે પાણી છે એ આપણા પાકના મૂળ સુધી પહોંચશે એટલે એમોનિયા પાણીની સાથે આપણો છોડ છે એ ગ્રહણ કરી લેશે. એક વસ્તુ સમજવા જેવી દોસ્તો એ પણ છે કે કોઈ પણ રાસાયણિક ખાતર ત્યાં સુધી જ કામ કરે જ્યાં સુધી આપણી જમીનમાં પૂરતો ભેજ હોય. પાણી આપો, જમીન છે એ પાણીથી આપણી એકદમ તરબતર થઈ જાય એટલે આપણો કોઈ પણ પાક છે રાસાયણિક ખાતરને લેવાની શરૂઆત કરી દઈએ. જેવું આપણું પાણી છે જમીનમાંથી સુકાય, ભેજ ઓછો થાય એટલે રાસાયણિક ખાતર જમીનમાં જ્યાં હોય ત્યાં પડ્યું રહે, છોડ એને લેવાનું બંધ કરી દઈએ. એટલે DAP આપણે પાણીમાં ઓગાળીને આપીએ એટલે પાણી સાથે એમોનિયા છે 18% એ ઓગળી અને પાણીની સાથે એમોનિયા આપણા છોડના મૂળ સુધી પહોંચે અને આપણો છોડ છે એ એમોનિયાને ગ્રહણ કરે, નાઇટ્રોજનની પૂર્તિ થઈ જાય. એમોનિયા જેવું છોડને મળે એવો આપણો છોડ છે એ 2-4 દિવસમાં એકદમ લીલો મંડે દેખાવા, એનો વૃદ્ધિ વિકાસ મંડે સરસ મજાનો દેખાવા અને આપને એમ લાગે કે ડીએપીનો આપને રિઝલ્ટ જોરદાર મળેલ છે. હવે DAP નાખેલ છે આપણે દોસ્તો ફોસ્ફરસ માટે. નાઇટ્રોજનની જ જો આપણે પૂર્તિ કરવાની હોય, છોડનો વૃદ્ધિ વિકાસ જ માત્ર કરવાનો હોય તો તેના માટે આપણે યુરિયા છે બેસ્ટ વિકલ્પ છે, કારણ કે સૌથી વધુ માત્રામાં નાઇટ્રોજન છે 46% યુરિયામાં મળે છે.
ડીએપીની અંદર તો માત્ર આપણે 18% નાઇટ્રોજન મળે છે એમોનિયાના સ્વરૂપમાં, તો એની જરૂરિયાત હોય તો છોડના વૃદ્ધિ વિકાસ માટે કે DAP નાખવાની જરૂરિયાત નથી, આપણે નાખીએ છીએ ફોસ્ફરસ માટે. હવે ફોસ્ફરસની સાથે શું બને છે એ દોસ્તો આપણે ખાસ જોવાનું છે. ફોસ્ફરસ પણ પાણીમાં ઓગળે છે, નથી ઓગળતો એવું નથી, પણ ફોસ્ફરસ છે એ જ્યાં સુધી પાણી પહોંચે છે ત્યાં સુધી ફોસ્ફરસ પહોંચતો નથી. વિજ્ઞાનનો આપણે સિદ્ધાંત સમજીએ દોસ્તો, તો દાખલા તરીકે આ આપણી માટીની એક લેર છે, આ તો નાનું એક ઢેફું છે, પણ સમજો કે આપણા પાકના મૂળ છે એ 4 આંગળ નીચે છે. સમજો કે આ માટીની 4 આંગળની લેર છે, ઉપર પાણીમાં ઓગાળેલું DAP છે એ આપણે આમ પાણીની સાથે આપીએ એટલે એમોનિયા જે છે, નાઇટ્રોજન છે 18%, એ તો પાણીની સાથે ઓગળી અને નીચે મૂળ સુધી પહોંચી જાય છે. પણ ફોસ્ફરસ છે એ ઉપર એ પણ પાણીમાં ઓગળશે, પણ ફોસ્ફરસ છે એ આપણી માટીની અંદર ઘણી બધી પ્રકારના અગાઉથી જ આની અંદર તત્વો હોય, કેલ્શિયમ હોય, મેગ્નેશિયમ હોય, સલ્ફર હોય, ઝીંક હોય, જે ઘણી બધી પ્રકારના પોષક તત્વો છે એ આપણી માટીની અંદર પહેલેથી હોય છે. હવે આ જે ફોસ્ફરસ છે ને ઓગળીને જેવો માટીમાં નીચે ઉતરવાની શરૂઆત કરશે ને એટલે બીજા જે તત્વો છે ને એની સાથે કમ્પાઉન્ડ બનાવશે, મતલબ કે એની સાથે જોડાઈ જાય છે. ફોસ્ફરસ છે એ 4 આંગળ નીચે જ્યાં મૂળ છે ત્યાં સુધી પહોંચતો જ નથી. આ વચ્ચેના જે એકાદ ઇંચનો ગાળો કે 1.5 ઇંચનો ગાળો હોય તો એટલા ગાળામાં, આસપાસના ગાળામાં એ બીજા તત્વોની સાથે કમ્પાઉન્ડ બનાવી અને ચોંટી જાય છે. આપણી ભાષામાં ઘણી વખત સાંભળેલો શબ્દ છે કે એ ત્યાં ફિક્સ થઈ જાય છે, મૂળ સુધી પહોંચતો નથી. એટલે આપણો જે ફોસ્ફરસ છે જ્યારે પણ આપણે કોઈ પણ પાકમાં પાણીમાં ઓગાળીને આપીએ અથવા તો યુરિયાની જેમ ઉડાડીને પછી પાછળથી પિયત આપીએ તો ફોસ્ફરસ છે એ મૂળ સુધી પહોંચતો નથી, એ આપણો ફોસ્ફરસ છે એ વેસ્ટ જાય છે. અમુક ટકા, 5-10% કદાચ ફાયદો મળે પણ ખરો. કોઈ એવી જમીન છે કે રેતાળ જમીન છે જેની અંદર માટીનું પ્રમાણ ઓછું છે તો તેમાં ફોસ્ફરસ ઓગળીને મૂળ સુધી પહોંચી પણ જાય. પણ એવી જમીન કે જે એકદમ ભારે કાળી, ચીકણી અને ફળદ્રુપ જમીન છે તો એવી જમીનમાં ફોસ્ફરસ પહોંચતો નથી. એટલે દોસ્તો, ફોસ્ફરસ યુક્ત ખાતરો DAP છે, એનપીકે છે, એને સૌથી સારો રસ્તો છે કે જ્યારે આપણે પાકનું વાવેતર કરીએ ત્યારે આપણે પાયામાં જ આપી દઈએ. ત્યારબાદ જો પાછળથી આપવું હોય તો આપણે પાળા ચડાવતી વખતે મૂળની નજીક અથવા તો દંતારે વાવી અથવા તો છોડની બાજુમાં ખાડો ગારી અને પછી આપીએ તો આપને એનું બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે છે. નહીં કે આપણે પાણીમાં ઓગાળી પિયત સાથે આપીએ તો મળે, અને નહીં આપણે યુરિયાની જેમ છંટકાવ ખુલ્લા પાટલામાં છંટકાવ કરીને પાછળથી આપણે પિયત આપીએ તો પણ એનું જોઈએ એટલું 100% રિઝલ્ટ દોસ્તો આપને નહીં મળે. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વીડિયો બીજા મિત્રો સુધી ખાસ શેર કરજો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.